આણંદ મનપા કમિશનરે 2025-26નું પ્રજાલક્ષી પ્રથમ બજેટ બહાર પાડ્યું છે. રૂપિયા 1055 કરોડનું વિકાસલક્ષી બજેટ મનપાના કમિશનર મિલિંદ બાપનાએ ધારાસભ્ય તેમજ જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં બહાર પાડ્યું. જિલ્લાના વિકાસલક્ષી તમામ કાર્યો બજેટમાં આવરી લેવામાં આવ્યા છે. ચોમાસામાં પાણી નિકાલની વ્યવસ્થા, ગટર, પર્યાવરણની જાળવણી અને જતન, શિક્ષણ વ્યવસ્થામાં વધારો, આણંદ જિલ્લાના તેમજ હાઈવેના રોડ રસ્તાનું નવીનીકરણ, વિદ્યાનગર, કરમસદ અને ગામડી અને લાંભવેલ, મોગરી ગામના વિકાસ માટે ખર્ચ આ બજેટમાં આવરી લેવામાં આવ્યો છે.
ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આણંદને મહાનગરપાલિકાને મહાનગરપાલિકાનો જ્યારે નિર્ણય કર્યો, ત્યારે આજે આણંદ મહાનગરપાલિકાની રચના થયા બાદ ઐતિહાસિક કહી શકાય તેવું અધધ બજેટ 1055 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. આ બજેટથી આણંદનો મહાનગરપાલિકાનો જે 85 સ્ક્વેર કિલોમીટરનો જે વિસ્તાર છે, એ વિસ્તારમાં ભૌગોલિક રીતે તમામ સુવિધાઓ, એક વર્લ્ડ કક્ષાનું એક મહાનગરપાલિકા બને તેના માટેના સંપૂર્ણ પ્રયાસો અમારા દ્વારા, સાંસદશ્રી દ્વારા તથા નગરજનો દ્વારા જે જે દરખાસ્તો મંગાવવામાં આવી હતી તેનો સમાવેશ કરીને એક અદ્યતન સુખ સુવિધા સભર, જે આણંદ મહાનગરપાલિકાનો લોગો પણ આપ જોશો તો એમાં સુખમ, સુવિધા અને સમૃદ્ધિ, તો એ મંત્રને ચરિતાર્થ કરવા માટે આજે માનનીય વહીવટદારશ્રી અને કમિશનરશ્રીએ જે ભાતીગળ રીતે અને ખૂબ અંદર જઈને આણંદની જે જરૂરિયાતો છે તેને પૂરી કરવા માટે અને એક અદ્યતન શહેર
બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં માન્ય સાંસદ સભ્ય શ્રી મિતેશભાઈ, માન્ય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સર અને આણંદની જનતાને બધા સૂચન લઈને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. આ બજેટનો અંદાજે એસ્ટિમેટ 1055 કરોડનું છે. એમાં 890ના આસપાસના કેપિટલ વર્ક્સના કામ લીધા છે. આ વર્ષ આપને દરેક સેક્ટરમાં અને દરેક વિસ્તારમાં ડેવલપમેન્ટ થાય એના ધ્યાનમાં લઈને આ બજેટની પ્રિપરેશન કરવામાં આવ્યું છે. આ બજેટમાં આપણે ખાસ કરીને આરસીસી રોડ, અસફાલ્ટ રોડ, પાણી, ગટર, યુવા અને બીજા સંસાધન, પર્યાવરણ, vegetable market, fruit market, શાળ market, vending zone, parking, traffic અને જો દબાણનો પ્રશ્ન છે, સ્વચ્છતાનો પ્રશ્ન છે, એના ધ્યાનમાં લઈને બધા સેક્ટર્સને ઇન્ક્લુડ કરીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે.